એ અધિકારી કેતન દેસાઈ છે, વર્ષોથી આ જ વિભાગમાં ટેન્ડર પ્રક્રિયાની અંદર સામેલ છે, દરેક ટેન્ડરમાં વર્ષોથી છે. તો એણે આગળના મોટા ડ્રીમ પ્રોજેક્ટની અંદર પણ એણે કઈ કઈ પ્રકારની કાર્યવાહી કરી છે, કઈ પ્રકારની ગેરરીતિ આચરી છે, એની પણ તપાસ થવી જોઈએ.
800 કરોડનું ટેન્ડર 1600 કરોડના અધિકારીઓ કરી દે છે અને પછી કમિશનર ધ્યાનમાં આવે, આપને ધ્યાનમાં આવે, તો આ ફાયદો કોને થશે? જો 1600 કરોડનું ટેન્ડર પાસ થાય તો કોના ઇશારે આ થયું હશે? સુરત મહાનગરપાલિકાનો વિવાદોથી જૂનો સંબંધ રહ્યો છે, નાતો રહ્યો છે. વધુ એક વિવાદ સામે આવ્યો છે અને એટલા જ માટે સુરત મહાનગરપાલિકાની કમિશનર શાલિની અગ્રવાલે કેતન દેસાઈ નામકના એક અધિકારીને સસ્પેન્ડ કર્યા છે. શું સમગ્ર મામલો છે, કઈ રીતે અધિકારી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે, એ બાબતે અમારી સાથે વાત કરશે ભાજપના ધારાસભ્ય વિનોદભાઈ મોરડિયા, જેઓ કતારગામ વિધાનસભા ક્ષેત્રથી ધારાસભ્ય છે. કેમ કે એમને દ્વારા જ સીએમ ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ સમગ્ર પ્રક્રિયા કઈ રીતે થઈ છે અમારી સાથે વાત કરી. વિનોદભાઈ, કઈ રીતનો આ સમગ્ર મામલો છે, શું ગોટાળો થયો હતો અને કયા આધારે કાર્યવાહી કરવામાં આવી છે?
સુરત મહાનગરપાલિકા વર્ષો પહેલાં એક ડ્રેનેજના પાણીનો જે નિકાલ હોય એને ટ્રીટેડ કરી અને ઉદ્યોગોને એ પાણી આપતી હતી અને એનાથી જે આવક થતી હતી એ આવક સુરત મહાનગરપાલિકા લોકોના હિતમાં વાપરતી હતી, ખર્ચ કરતી હતી. એવો જે બીજો લગભગ 150 કરોડ જેટલો આવક થાય એ પ્રકારનો પ્રોજેક્ટ સુરત મહાનગરપાલિકા બીજો પ્રસ્થાપિત કરવા જઈ રહી હતી. એવા સમયે 900 કરોડ જેટલું એનું એસ્ટિમેટ બન્યું હતું. એસ્ટિમેટ મંજૂર કરવામાં આવ્યા હતા, રાજ્ય સરકારે મંજૂરી આપી હતી. એ 900 કરોડના એસ્ટિમેટ સામે લગભગ 1600 કરોડથી વધારેના એના ટેન્ડર આપવાની તૈયારી કરવામાં આવી હતી અને એ ટેન્ડર આપવા માટે દરખાસ્ત કમિશનર શ્રી મારફત સુરત મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ ચેરમેનમાં આવવા માટે મોકલવામાં આવી હતી. એવા સમયે કમિશનરશ્રીના ધ્યાન પર આવ્યું, એણે એ દરખાસ્તને રોક લગાવી. મારા ધ્યાન પર આવ્યું કે કંઈક ને કંઈક આમાં ગફલા દેખાય છે. કોઈ પણ જે પ્રકારે બંને એસ્ટિમેટને ટેન્ડરમાં જે ડિફરન્સ છે આવું શક્ય ન બને, કારણ કે થોડું ઘણું અબવ ટેન્ડર આવી શકે, 100 કરોડ, 150 કરોડ, બધી 200 કરોડ, પરંતુ 700-800 કરોડનું આટલો બધો ડિફરન્સ એ શક્ય પ્રથમ દ્રષ્ટિએ લાગતું નથી. એટલા માટે મેં મુખ્યમંત્રીશ્રીને ગુજરાત એમને પત્ર લખ્યો હતો અને એને ધ્યાનમાં લઈ અને જે કાંઈ મહાનગરપાલિકા તરફથી કાર્યવાહી કરવામાં આવે છે એમાં આજે કેતન દેસાઈને સસ્પેન્ડ કર્યા છે. પરંતુ સાથોસાથ અક્ષય પંડ્યા મુખ્ય સિટી ઇજનેર છે સુરત મહાનગરપાલિકામાં, તો એની સામે કાર્યવાહી થવી જોઈએ. જે કેતન દેસાઈ છે એ નાયબ કાર્યપાલક ઇજનેર અને એડિશનલ સિટી ઇજનેરના ચાર્જમાં હતા. મુખ્ય સિટી ઇજનેર અક્ષય પંડ્યા છે, એની સહી વગર દરખાસ્ત જાય નહીં કમિશનરમાં. તો કાંઈક ને કાંઈક એ પણ શંકાની સોય એની બાજુ સિંધાય છે, તો એમની સામે પણ તપાસ થવી જોઈએ. ફક્ત કેતન દેસાઈ જ કેમ? આ મુખ્ય અધિકારી છે, એની સામે તપાસ થવી પડે. તપાસ થઈ પછી જે કોઈ જાણકારી મળે, જે કંઈ તપાસના આધારે જે કોઈ દોષિત ઠરે એની સામે કાર્યવાહી થવી પડે, જેથી કરીને સુરત મહાનગરપાલિકાની અંદર અથવા તો અન્ય મહાનગરપાલિકાની અંદર અધિકારીઓએ આવું કૃત્ય કરતાં એકવાર 100 વાર વિચારે. અને એની સામે એસીબીની પણ તપાસ થવી જોઈએ. જે અધિકારી કેતન દેસાઈ છે, વર્ષોથી આ જ વિભાગમાં ટેન્ડર પ્રક્રિયાની અંદર સામેલ છે, દરેક ટેન્ડરમાં વર્ષોથી છે, તો એણે આગળના મોટા ડ્રીમ પ્રોજેક્ટની અંદર પણ એણે કઈ કઈ પ્રકારની કાર્યવાહી કરી છે, કઈ પ્રકારની ગેરરીતિ આચરી છે, એની પણ તપાસ થવી જોઈએ.
વિનોદભાઈ, 800 કરોડનું ટેન્ડર 1600 કરોડના અધિકારીઓ કરી દે છે અને પછી કમિશનર ધ્યાનમાં આવે, આપને ધ્યાનમાં આવે, તો આ ફાયદો કોને થતે? જો 1600 કરોડનું ટેન્ડર પાસ થાય તો કોના ઇશારે આ થયું હશે?
કોઈના ઈશારે નહીં, પરંતુ મારી વાત એટલી જ છે કે જે પ્રકારે 800 કરોડનો ડિફરન્સ આવ્યો છે, 900 કરોડ જાય 1600 પ્લસ, તો ફાયદો સહજ છે કે ઉદ્યોગોને થાય અને એ ઉદ્યોગોને અથવા તો ટેન્ડર, જે ટેન્ડર છે કોન્ટ્રાક્ટર, એને થઈ શકે. તો એ ટેન્ડર કોન્ટ્રાક્ટરને જે ફાયદો કરવા માટે જે પ્રયત્ન થયા છે, તો એ સ્વાભાવિક સમજી શકાય કે જે કરાવવાવાળા ટેન્ડરને કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવાવાળા એને જ ફાયદો થાય, બીજો ફાયદો. એટલે એના આ બંને પાસા છે, કોન્ટ્રાક્ટર અને અધિકારી, અને એટલા જ માટે આ કામગીરી, આ કાર્યવાહી કરવામાં આવી છે.
અંતિમ પ્રશ્ન છે કે સુરત મહાનગરપાલિકામાં વર્ષોથી ભાજપ શાસન કરી રહ્યું છે, આપણે ગુજરાતમાં વર્ષોથી ભાજપ શાસન કરે છે, છતાં અધિકારીઓના જે ખેલ છે, કારણ કે બીજા એક ધારાસભ્ય છે આપણે કુમારભાઈ, એ પણ અવારનવાર આક્ષેપો કરતા રહે છે. શું આઉટ ઓફ કંટ્રોલ થઈ ગયા છે મહાનગરપાલિકાના અધિકારીઓ એમ કહી શકાય?
આઉટ ઓફ કંટ્રોલ થઈ ગયા છે એવું નહીં કહી શકાય, કારણ કે સુરત મહાનગરપાલિકાની અંદર ભાજપનું શાસન છે ને, અને એટલે જ આ પકડવામાં આવે છે. અન્યથા તો આ બધું ગપડા ચાલતા હોત, પણ જ્યારે મહાનગરપાલિકામાં ભાજપનું શાસન છે એટલે જ આ પકડવામાં આવે છે અને કાર્યવાહી પણ એમના દ્વારા જ થઈ રહી છે.
તો બિલકુલ, વિનોદભાઈ મોરડિયા ભાજપના ધારાસભ્ય કતારગામ વિધાનસભાથી છે અને સ્પષ્ટપણે કહી રહ્યા છે કે 800 કરોડ રૂપિયાનું જે ટેન્ડર એક સ્ટેટમેન્ટ તૈયાર કરવામાં આવ્યું હતું કે 800 કરોડ રૂપિયામાં આ પ્રોજેક્ટ થઈ શકે છે, પણ જ્યારે ટેન્ડરિંગ માટે એ જ પ્રોજેક્ટ આવે છે ત્યારે સીધા 1600 કરોડથી વધુનું સ્ટેટમેન્ટ આવે છે. તો આમ સમજી શકાય છે કે આ આટલા કરોડો રૂપિયાનો જે ગોટાળો ક્યાંક ને ક્યાંક થવા જઈ રહ્યો હતો અને સરકારને અંધારામાં રાખીને એનો ક્યાંક ને ક્યાંક ઉજાગર ધારાસભ્ય કર્યો છે અને ખુદ મ્યુનિસિપલ કમિશનરના ધ્યાનમાં આવ્યું હતું, ત્યારે હવે અધિકારીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. અક્ષય પંડ્યા જે સુરત મહાનગરપાલિકાના સિટી ઇજનેર છે, એમની સામે પણ શંકાની સોઈ થઈ રહી છે, કારણ કે એમની સહી વગર કોઈ પણ ફાઇલ ટેન્ડર પ્રક્રિયામાં મ્યુનિસિપલ કમિશનર પાસે ના જાય અને સ્ટેન્ડિંગ કમિટીમાં ના જાય, તો એમની સામે પણ તપાસ થવી જોઈએ, કારણ કે ટેન્ડર જે છે એમાં જ આપણા દેશમાં, રાજ્યમાં, શહેરમાં ગોટાળા થતા હોય છે અને આવી જ રીતે કરોડો રૂપિયાનો ક્યાંક ને ક્યાંક ગોટાળો જે થવા જઈ રહ્યો હતો, 800 કરોડમાં જે પ્રોજેક્ટ થવાનો હતો એના માટે 1600 કરોડથી વધુની ટેન્ડરિંગ પ્રક્રિયા થવા જઈ રહી હતી, એ અટકાવવામાં ક્યાંક ને ક્યાંક સફળતા મળી છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.